વડોદરામાં ચેટીચંદ પર્વ નિમિત્તે સંત માતા માયાદેવી મંદિર દ્વારા પૂજ્ય બહેરાના સાહેબ સાથે સિંધી સંસ્કૃતિને ઉજાગર કરતી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના નવા વર્ષ ચેટીચંદની ઉજવણી વડોદરા શહેરમાં ધામધૂમથી થઈ રહી છે. ખાસ કરીને વારસા વિસ્તારમાં વસવાટ કરતા સિંધી સમાજ માટે શગુન હોલ ખાતે વિશેષ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. આ વિશેષ આયોજન સંત માતા માયાદેવી મંદિરના સાંઈ શ્રી કમલેશ લાલજીની આગેવાની હેઠળ કરવામાં આવ્યો હતો. ઝલક જોવા મળી. વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, કોર્પોરેટર હીરાભાઈ કંજવાણી અને વિનોદભાઈ ભરવાડ, પૂર્વ કોર્પોરેટર પરસોત્તમ હેમનાની, સિંધી સમાજના વડીલો, આગેવાનો અને સામાજિક કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સિંધી સમાજની બહેનો દ્વારા સિંધી ગીતો પર નૃત્ય તેમજ વેશભૂષા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંત માતા માયાદેવી મંદિર દ્વારા દર વર્ષે વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાતા હોય છે. આ વર્ષે સિંધી ભાઈ બહેનોને ભેગા મળીને ચેટીચંદ પર્વની ઉજવણી માટે ભવ્ય આયોજન કર્યું હતું.
ચેટીચંદ પર્વને લઈને આપના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે ચેટીચંદના નિમિત્તે સંત માતા મય દરબાર તરફથી ચેટીચંદનો પ્રોગ્રામ અને સિંધી ડાન્સ બ્લોક અને બધું અમારે ચેટીચંદના રાખવામાં આવ્યું છે. આ સિંધી સમાજનો મોટામાં મોટો આ તહેવાર છે અમારો અને નવો વર્ષ અમે ચેટીચંદના નિયમે ઉજવીએ છીએ. એના ઉપર અમે આ બધું પ્રોગ્રામ રાખ્યું છે. અમે આ દર વર્ષે રાખીએ છીએ સંત માતા માયા દરબાર તરફથી.
નેતાગણોમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
હે?
નેતાઓમાં કોણ ઉપસ્થિત રહ્યું?
શું કહો છો?
ભાજપના શહેર અધ્યક્ષ પણ ઉપસ્થિત રહ્યા છે.
એમાં ભાજપના શહેર અધ્યક્ષ અને મેયરશ્રી અને ડેપ્યુટી આસિસ્ટન્ટ ડૉક્ટર શીતલ મિસ્ત્રી બધા ઓફિસર રહ્યા હતા. એ અમારે બહુ ખુશી થઈ કે ભાજપના બધા નેતાઓ આજે અમારા સાથે અમારા તહેવારમાં સાથે રહીને અમારા તહેવારની ઉજવણી કરી. એના માટે આ બધાનો ખૂબ ખૂબ આભાર. આયો આયો લાલ સબઈ ચો ઝૂલેલાલ. હું કમલેશ, સંત માયાવતી દરબારના સાંઈ કમલેશ લાલ.
ચેટીચંદ પર્વ આવી રહ્યો છે, આજે તેની ઉજવણી કરી છે, આપ ઉપસ્થિત છો, શું કહેશો?
ચેટીચાંદનું પર્વ સિંધી સમાજ માટે ખૂબ આગવું મહત્વ ધરાવે છે. નવા વર્ષનો પ્રારંભ થાય છે. નવી ઉર્જા, નવી ઉમંગ સાથે આ નવું વર્ષ શરૂ થાય એ માટે આવો એક રંગારંગનો કાર્યક્રમ પૂર્વ સંધ્યાએ આયોજિત થયો છે. ખૂબ ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણ છે. આ નિમિત્તે હું વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી વતી સૌ સિંધી ભાઈઓ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ નવું વર્ષ ફળદાયી અને શુભદાયી નીવડે એવી ઝૂલેલાલ ભગવાનને પ્રાર્થના કરું છું.
આજરોજ વારસિયા વડોદરા શહેરનું એવો વિસ્તાર કે જ્યાં સમગ્ર સિંધી સમાજ મોટા પ્રમાણમાં વસે છે, ત્યારે સિંધીઓનું નવું વર્ષ એટલે કે ચેટીચંદને પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ ચેટીચંદ એટલે ભગવાન ઝૂલેલાલનો જન્મદિવસ છે અને બહેરાના સાહેબની આજરોજ આ પૂજા કરવામાં આવે છે. તો સાથે સાથે સિંધી નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમ, રંગારંગ કાર્યક્રમ અને અનેક આવા કાર્યક્રમોના આયોજન થકી સૌ સિંધી સમાજના એક સાથે મળી અને આ ઉત્સવને સૌ સાથે મળીને ઉજવે છે. કહેવાય છે ને કે વિવિધતામાં એકતા અને એક ભારત અને શ્રેષ્ઠ ભારત, ખરા અર્થમાં સર્વશ્રેષ્ઠ ભારત. અને અમને વડોદરાના સૌ શીર્ષસ્થ નેતૃત્વને હંમેશા સિંધી સમાજના પ્રત્યેક વાર, પ્રસંગ, તહેવારોમાં અને એમની સંસ્કૃતિ સાથે અમને પણ જોડી રાખતા હંમેશા આમંત્રિત કરવામાં આવે છે. હું સૌને, સિંધી સમાજના મારા સૌ ભાઈઓ બહેનોને નવ વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ڏيکاري جيڪو نٿو نچي سگهي اهو تاڙيون ته وڄائي، جيڪو نٿو نچي سگهي اهو تاڙيون ته وڄائي، منهنجي جهولڻ جو ديوانو اهو نچي ته ڏيکاري.